તો કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે જણાવ્યું છે કે ગુજરાત વિધાનસભામાં લગ્ન નોંધણીના કાયદામાં સુધારાનો નિર્ણય રાજ્યના તમામ સમાજોની લાંબા સમયથી ચાલી રહેલી માંગણીને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે. તેમણે એ પણ જણાવ્યું છે કે ખોટા નામ અને લાલચ આપી યુવતીઓને વતનથી દૂર લઈ જઈ રજીસ્ટ્રેશન કરાવવાના તેમજ કેટલાક કેસોમાં દેહ વ્યાપારમાં ધકેલવાના બનાવોને ધ્યાનમાં રાખીને લેવાયેલા આ નિર્ણયને તેમણે સ્વાગત કરી સરકારને અભિનંદન પાઠવ્યા છે. શું કહ્યું તે જોઈએ.
સૌથી બે હજાર અઢારની અંદર હું અને અમારા સાથી ધારાસભ્ય જ્ઞાનીબેન હતા ત્યારે સૌથી અમે પહેલાં અવાજ ઉઠાવેલો. એના પછી એસપીજી હોય, સામાજિક જુદી જુદી સંસ્થાઓ, અમારા પાટીદાર અનામત આંદોલનના પૂર્વ સાથી સભ્યો દિનેશભાઈ હોય, વરુણભાઈ, આ સાથે અમારે ત્રણથી ચાર વાર મુખ્યમંત્રી સાથે અને ગૃહમંત્રી સાથે પણ આ બાબતે ચર્ચાઓ થયેલી હતી. અને આ પ્રશ્ન એ કોઈ સમાજ માટે નહોતો, દરેક સમાજને, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ સમાજને લગતો આ પ્રશ્ન હતો. અને જ્યારે અમે આ રજૂઆત કરેલી ત્યારે માત્ર હિન્દુ સમાજ જ નહીં, તમામ મુસ્લિમ સમાજના લોકોએ પણ એમની વેદના અમને કહેલી કે આ અમારા સમાજની અંદર પણ દીકરીઓને આવા પ્રશ્નો બને છે. એટલે ખોટી રીતે ખોટા નામ આપી, ખોટી લાલચો આપી અને મા બાપની સંમતિની બહાર જઈ, પોતાના વતનથી દૂર જઈ અને આવા રજિસ્ટ્રેશન કરાવવામાં આવતા હતા. મોટાભાગના કિસ્સાઓની અંદર રજિસ્ટ્રેશન થયા પછી, નોંધણી થયા પછી જે દીકરીઓ હતી એના ઉપર ત્રાસ આપવામાં આવતો હતો. ઘણીવાર બીજા રાજ્યોની અંદર એને દેહ વેપારની અંદર પણ ધકેલી દેવામાં આવતી હતી. આવી ફરિયાદો પણ મને અમને મળી હતી. અને તમામ સમાજોને ની જે માગણી હતી એ માગણીને માન્ય રાખી અને આજે સરકારે જે નિર્ણય લીધો છે એને અમે અભિનંદન આપીએ છીએ.